કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. સવાર સવારમાં ભાઈ આપણે નીકળી ગયા છે બારગામ તરફ. અને જો ભાઈ, અહીંયા મમ્મી બેઠા છે અને ઠેલો ભરી દીધો, કારણ કે અમારે ઠેલા લઈને જ જવાનું છે.
મારે થેલા જ ભરવાના હોય ભાઈ.
આખી જિંદગી.
15 દી.
તો ચાલો મિત્રો, તમને ખબર જ છે કે ભાઈ આપણે ક્યાં જવાના છે. ભાઈ, એક gujarati મૂવીનું શૂટિંગનું ઓડિશન દેવા જાય છે, બરોબર? જો સિલેક્ટ થઈ જાય ને તો ભાઈ નસીબ. એટલા માટે હે ને ભગવાનના થોડાક આમ દર્શન બર્શન કરીને જાય, કાંઈક જો ઉપર વાળો ફળ આપી દે તો ભેગું થઈ જાય. તો ચાલો ફટાફટ નીકળીએ. અમને ભાઈ આ જયભાઈ સ્વામી અમને મૂકવા આવે છે, કારણ કે એને જવાનું છે કોલેજે અને આપણે જવાનું છે રાજકોટ. તો મિત્રો, તમને બહુ મજા આવશે, કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો, 50 પ્રશ્ન માં હોય ને બધાને મમ્મીનું આવું કારણ હોય, 50 પ્રશ્ન પૂછે, 50 પ્રશ્ન. આપણે નીકળીએ, ઓલું હે, ઓલું ભૂલાઈ ગયું, ઓલું લીધું, ઓલું લીધું.
આ પછી ત્યાંથી પાછું ન અવાય.
હાલો નીકળીએ, બાય બાય.
હાલો, જય શ્રી કૃષ્ણ.
તો ચાલો મિત્રો, ફટાફટ નીકળીએ, બહુ મોડું થઈ ગયું છે. હે, ઇયરફોન નાખ્યા ને? ઇયરફોન, હેન્ડ ફ્રી. તો મિત્રો, અત્યારે રાજકોટ પહોંચી ગયા છે અને આપણે બીઆરટીએસમાં અહીંયા ઊભા છે. વરસાદ ફૂલ છે, આમ જોઈ લ્યો તમે. વરસાદ વરસાદ વરસાદ, વાત ના પૂછો એટલે. અને મમ્મી છે ને એક વસ્તુ કહેતા હતા કે ભાઈ ઓલો રેનકોટ ને બધું લઈ જાઓ, ટી શર્ટ ને બધું આપી દીધું. જો હું નહોતો લઈ જતો, પણ મમ્મી કહેતા હતા ને એટલે આમ સારું જ હોય. હું આપણા મા બાપ કહેતા હોય ને બેનિફિટ થોડા ઘણા સારા હોય, એટલે આપણે ના માનીએ તો દુઃખી થવાનો વારો આવે. ચાલો ફટાફટ છે ને, મારે હજી ટાઈમ થઈ ગયો છે ને, આપણે ત્યાં પહોંચશું ને તો લગભગ મોડું થઈ જાય. આપણે ફટાફટ ત્યાં નીકળી જાય.
Sol y arena, oh so bright. Baila conmigo.
મિત્રો, ફાઇનલી આપણે ઓડિશન દઈ દીધું છે. હવે છે ને થોડાક ટાઈમ પછીનું કીધું છે, એવી રીતના હે, બરાબર. હવે આમાં તો એવું હોય તો ઘણા બધા માણસો હતા અને મોસ્ટ ઓફલી એના ગર્લ્સની જરૂરિયાત હતી. તો હવે ભાઈ પાછું ફોન કરશે, ફોન કરવાનું કીધું, ઇન્ફોર્મ થઈ જાય. હવે આપને કોલ બેક આવે ત્યારે આપને ખબર પડે. મિત્રો, અહીંયા ગણપતિ વિસર્જન હાલે, આજે છેલ્લો દિવસ છે ને એટલે જો ચા પીવાનો, તમને ખબર ને gujarati માણસ હોય એટલે ચા તો હવની મોજ પીવો પડે. તો સામે છે ને મસ્ત મજાની કેટલા આપા ટી સ્ટોલ છે, બરાબર, કાઠિયાવાડી દેશી, ત્યાં આપણે ચા પીવાનો હે. ચા આવી ગયો મસ્ત મજાનો. હજી એક મિત્ર આવે આપને તેડવા, એને બોલાવી લીધો ભેગે ભેગ, હાલો ભાઈ ચા પીવા આવતા રહીએ. તો ચા ઈ ક્યાં પૂગ્યો એ પેલા મારે પૂછવું જોઈએ. ચા મિત્રો અત્યારે પરબારો ઠરી જાય છે, કારણ કે વાતાવરણ એવડું છે ને, જોવો નકરું વરસાદનું વાતાવરણ છે, પરબારો ચા ઠરી જાય. જોવો.
And you feel, move your body, it's so real.
જો મિત્રો, પબજી લવર જોઈ લ્યો મિત્રો ભાઈ, કોણ કરો રો ભાઈ, ભાઈ A to Z. ID એમ વેચાતી લીધી કે શું કર્યું તું ભાઈબંધ?
ભાઈબંધ કે કેમ હતા આપણે?
હવે અમે છે ને પબજી માંથી ભેગા થયા હતા મિત્રો, પબજી માંથી ભેગા થયા ને હજી પબજી માં જો હજી એવડી સંબંધી હો, એવું નથી ગેમ એક એવી વસ્તુ છે કે ભાઈ ગમે એને જોઈન્ટ કરી દે. પબજી માંથી જ ભેગા થયા હતા અને હજી પબજી લગીનમાં જ છીએ. જો રાજકોટની દાળ બાટી પેલી ફેરી ખાવું, અમારા મિત્ર સર્કલ ખવડાવે ભાઈ. કેવી છે આની?
એક નંબર છે ભાઈ, એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં.
હે આમ તો જા થાળી ભરીને ભરી ગયા છે અને અમે તો હજી ચાખી નથી.
આ બીજી થાળી આવી ગઈ.
હાલો ભાઈ, ઘી, પછી ચટણી છે લસણવાળી, દાળ આવી ગઈ, બાટી આવી ગઈ, ગોળ છે, બધું આવું આમ દેશી આઈટમ છે.
Vuélvete loco. Don't.
આપણે અત્યારે આવી ગયા છીએ ભાઈ સિટી બસમાં અને જોઈ લ્યો ભાઈ, આવું કાંઈક વાતાવરણ છે બહારનું. તો તે રાત થઈ ગઈ છે અને હવે આપણે નીકળવાનું છે ઘર તરફ, બરાબર? તો આપણા બ્લોગને અહીં પૂરો કરી દઈ. તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog માં. Bye bye.